નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની નવલકથા સોરઠ તારા વહેતા પાણી પ્રકરણ 23મું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. વેરની સજાવટ. ઘરે આવીને મહિપતરામે પત્નીને વાત કરી. પત્નીએ પિનાકીને આ હર્ષના સમાચાર આપ્યા. પિનાકીએ ફરીથી પૂછ્યું, ક્યાંના ઠાકોર સાહેબ? વિક્રમપુરના. ન ઓળખ્યા ભાણા? આપણી જોડે ભેખડગઢ થાણામાં દાન સંગજી કાકા હવાલદાર નહોતા? તેની દીકરી દેવુબા નહોતી તેની વેરે લગ્ન કરનારા રાજા? પિનાકી ત્યાંથી ઉઠીને ચાલતો થયો. મારે એક સ્કોલરશીપ નથી જોઈતી, એવું કશુંક એ બબડતો હતો. વળતા દિવસે રાતના 11 વાગે હાઈસ્કૂલના હેડ માસ્તર મહિપતરામને ઘેર આવ્યા. પિનાકી સૂઈ ગયો હતો, તેને જગાડવામાં આવ્યો. હેડ માસ્તરે પૂછ્યું, તને ગયા મેળાવડા વખતનો સિકંદર ને ડાકુનો સંવાદ મોયે છે, ફરી જરા ગોખી જવો જોઈએ. કેમ? આજે રાતોરાત મોયે કરી જઈશ ખુશીથી. તો કરી કાઢ. કાલે હાઈસ્કૂલમાં વિક્રમપુરના ઠાકોર સાહેબ પધારે છે, આપણે સમારંભ કરવાનો છે. પિનાકીએ બગાસું આવ્યું. એનું મોં ઉતરી ગયું. હવે સુસ્તી ન કર, જા પાણી પી લે, અથવા માને કહે કે ચા કરી આપે. સંવાદમાં તારો ડાકુનો પાઠ પાકો કરી નાખ. ઠાકોર સાહેબના નવા રાણીને હાથે જ તમારા ઇનામો વહેંચવાના છે. તું પહેલું ઇનામ જીતવા પ્રયત્ન કર. છેલ્લી વાત સાંભળીને પિનાકી ઝાંખો પડ્યો. એના ઊંઘ બગાસા તો ઉડી ગયા, પણ એના મોં પણ કોઈ તમાચો પડ્યો હોય તેવી ઊર્મિ તરવરી નીકળી. ઉઠ ભાઈ, મને તારા પર શ્રદ્ધા છે. તું કાલે મેળાવડાને રજાડતો નહીં ને મારે હજુ બીજા છોકરાઓને પણ કહેવા જવું છે. થઈ જા હોશિયાર, જોઉં મારી આબરૂ તારે રાખવાની છે, હોં કે? એમ બોલી હેડ માસ્તર બહાર નીકળ્યા. પિનાકીને મન એ દ્રશ્ય અતિ દયામણું હતું. હેડ માસ્તર વાઘ જેવા ગણાતા, એનો રૂઆબ એક જેલર જેવો ઉગ્ર હતો. એની પ્રતાપી કારકિર્દીનું માપ એણે વિદ્યાર્થીના વાસામાં ભાંગેલી સોટીની સંખ્યા પરથી નીકળતું.
એની સામે છોકરાઓ આંખ ઊંચકી ન શકે એ હતી એની મહત્તા. 11ના ટકોરા પછી કોઈ વિદ્યાર્થી શાળાના કમ્પાઉન્ડમાં પ્રવેશ પણ ન કરી શકે. એનો આદેશ એટલે લશ્કરી હુકમ. હાઈસ્કૂલના ચોગાનમાં તો શું, પણ ચોગાન ફરતી વંડીની નજીક પણ શહેરનો કોઈ રજરૂ ઠેરી શકતો નહીં. વંડી પરથી સિસોટી મારનાર ત્રણ ગુંડાઓને હેડમાસ્ટરની સોટીની ફટાફટીએ રાડ પડાવી હતી. પોલીસ પણ એની શહેમાં દબાતી. આવા કળપદાર હેડમાસ્ટરનું મોડી રાતે પિનાકી પાસે આવવું એ પિનાકીના ગર્વની વાત બની. એની આબરૂ પિનાકીની મુઠ્ઠીમાં આવી ગઈ. બત્તી તેજ કરીને તે ડાકુનો પાઠ કંઠે કરવા લાગ્યો. આવતીકાલ પિનાકીના કિરણ ચમકાટની કાલ હતી. એ વિચારે મહિપતરામને અને એમના પત્નીને પણ ઊંઘ ન આવી. આધેડ વયના ધણી ધણિયાણી ધીરે સાદે વાતોએ વળગ્યા. કેવો કડકડાટ અંગ્રેજી બોલે છે ભાણો! બાલિસ્ટર બનશે? ના, મારે તો એને દાક્તર બનાવવો છે. એ મરદા ચીરવાનો નરક ધંધો મારા ભાણાને નથી કરવા દેવો. કોને ખબર છે, એ તો કાલે દેવુબા એને ઓળખશે એટલે કદાચ પોતાના રાજમાં જ એને કોઈ મોટો હાકેમ બનાવી લેશે. ગાંડી રે ગાંડી, એ દેવુબા જુદી હતી. આજની દેવુબા જુદી હશે. હેં, ભેગા રમતા'તા તે વિસરી જશે? એવા તો કેક છોકરા ભેળા રમતા હતા. પણ ભાણાની જોડે એની માયા તો અનોખી જ હતી. આવા વાર્તાલાપને પોતાના કાનથી વેગળા રાખવા પિનાકી મોટા હાકોરા પાડીને પાઠ ગોખવા લાગ્યો. તેના શબ્દ ઉચ્ચારો દીવાલોને સજીવન કરતા હતા. એનો સીનો, એની હાથકડીમાં જડેલા હાથનો અભિનય, એનું પડકારતું મોં, એની પહોળાતી અને ઉપસતી છાતી, તમામના પડછાયા ચૂનાબંધ દીવાલ પર વિગતવાર અંકાતા હતા. રૂપેરી પડદા પર જાણે નાટક રચાતું હતું. અધૂકડા બીંધેલા બારણાની આરપાર ધણી ધણિયાણી બાજુના ઓરડાની ભીંતો પર પિનાકીના દેહમોરડો નિહાળતા નિહાળતા ઊંઘી ગયા. ને મોડી રાત સુધી પિનાકીએ દેવુબા પર કટ્ટર બદલો લેવાની સજાવટ કરી. પછી એ ઊંઘવા મથ્યો પણ ઊંઘ ન આવી. મેળાવડામાં જવા પિનાકી ઘેરેથી નીકળ્યો ત્યારે મોટીબાઈએ એની વાંકડિયા વાળની લટો સમારતા સમારતા કહ્યું, "ભાણા, રાણીસાબ તને બોલાવે તો પૂછજે હોં કે મારાં મોટીબાને આપની પાસે બેસવા આવવું છે તો ક્યારે આવે? ને જો આપણે ઘેર પધરામણી કરવાનું માને તો રંગ રહી જાય. હોં દીકરા, બધી વાત તારા હાથમાં છે. એવી નપાવટ સ્ત્રીને આપણે ઘેર લાવીને શું કરવું છે? આવું કશુંક બબડતો બબડતો ભાણો સાયકલ પર છલકાયો. મોટીબાઈએ પોતાના ઘરના ઊંચા ઓટા પર ઊભીને ભાણાને જતો નિહાળ્યો. કાળી કાળી ઘોડાગાડીઓના મૂંગા પૈડાની વચ્ચે થઈને સફેદ કોટ પાટલૂનમાં સજ્જન થયેલું એક ફૂટતું જોબન સાયકલની છટાથી રમાડતું સરતું હતું. રાજકોટ શહેરની સોહામણી બાંધણીમાં એ રૂપ રમતું જતું હતું. જ્યુબિલી બાગને નાકે ટટ્ટાર ઊભેલો પોલીસ પિનાકીનને સલામ કરતો હતો. રાવસાહેબ મહિપતરામની વીરતાએ એજન્સીના સિપાઈઓને એક નવી જ ખુમારીનો પ્યાલો પાયો હતો. સિપાઈઓ વાતો કરતા હતા કે ભાણાભાઈ તો રાવસાહેબની સવાયા થવાના. નાસક જઈને પોલીસ પરીક્ષા આપે તો હાલ ઘડી ફોજદારની જગા મળે. હમણાં હમણાં 6 મહિનામાં તો ઠીક ઠીકનું ગજું કાઢી ગયો છે જુવાન. એને માથે પંજો છે. કોનો? રૂખડિયા દેવનો. રૂખડિયા દેવ? હા, ઓલ્યો રૂખડ શેઠ ફાંસી ગયો ને તે દેવ સરજ્યા છે. રાવસાહેબના ભાણાભાઈ ઉપર એને માયા રહી ગઈ'તી. સાંભળ્યું છે કે એની પીરાણી ઘોડી લઈને રૂખડદેવ અહીં ગાંડાવડ પાસે આવે છે ને ભાણાભાઈને સવારી શીખવે છે. એ તો ગપાટા, પણ રૂખડની ઓરત એક બે વાર અહીં આવી ભાણાભાઈને મળી ગયેલી ને ક્યાંક તેડી પણ ગયેલી. એ તો બારવટી નીકળી ગઈ છે ને? હા, એ ખુદ પ્રાંતસાબને જાસા કહેવરાવે છે કે જાગતો રે'જે, છાતીએ ચડીને મારીશ. એ જ લાગનો છે ભૂરિયો. સવારીમાં ધંધો જ એનો એક હોય છે ને? આ બાઈની પણ છેડતી કરી હશે, સાંભળ્યું તો છે. શું? બાઈ આપણા સુપરટેન્ડ સાબની ચિઠ્ઠી લઈ આવી ગયેલી. ભૂરીએ હદ બેહદ રૂપ દીઠું, ચક્કર ખાઈ ગયો. એકલી અરજી બોલાવી હશે, નંદિયાણી જાણીને બેઅદબ બન્યો હશે એટલે બાઈ કાળી નાગણ બની છે, લાગ ગોતી રહેલ છે. ભૂરિયો નયે દી ફર્યો છે ને? કુત્તાઓ ભૂતખાનું ખોલીને બેઠા છે તોયે શા સારું ઓખર કરવા નીકળે છે? ચૂપ ચૂપ.
ભૂતખાનું શબ્દ રાજકોટના વાતાવરણમાં એક ભયાનક, ભેદી, અકળ ભાવની ગંધ પ્રસરાવતો હતો. ફ્રીમેસનનો લોજ ભૂતખાનું નામે ઓળખાતો. ઘણું કરીને એ વર્ષમાં આવો લોજ કાઠિયાવાડમાં એ એક જ હતો. ત્યાં મહિના અમુક અમુક દિવસે જ જે ક્રિયાઓ થતી તેની ચોક્કસ ગુહ્યતાની ચોકીદારી રહેતી. એજન્સીના મોટા મોટા અધિકારીઓ, ગોરા સાહેબો ને કેટલાક રાજાઓ તેના સભ્યો હતા, એટલે ક્રિયાની રાત્રિએ ત્યાં પોલીસના કડક પહેરા મુકાતા. આ અણસમજુ પહેરેગરોની કલ્પના એને વહેમવૃત્તિ આવી ક્રિયાની હર એક રાત્રિએ સળગી ઊઠી. ભૂતખાનામાં મેલા પ્રકારના વિલાસો રમાય છે ને એનું રહસ્ય બહાર પાડનારની ગરદન કાપવાનો આદેશ છે, તેની પાછળ પણ આવો જ કોઈ ભેદ હોવો જોઈએ, એવા તર્ક વિતર્કો પોલીસો કરતા. વાતો કરતાં કરતાં પણ થથરી ઊઠ્ઠા. વાતો કરતા પોલીસ હથિયાર બન્યા. કેમ કે ઘોડાગાડીનો ધ્વનિ ગૂંજ્યા. ચાર ઘોડા જોડેલી ખુલ્લી ગાડી રબરના પૈંડા પર રમતી આવી. ઘોડાના ડાબલાએ પાકી સડક પર મૃદંગો બજાવ્યા. આગળ ઘોડેસવારો, પાછળ ઘોડેસવારો. સવારોના રંગબેરંગી પોશાક, ગાલો પર સાંકળીઓ, ચકચકિત લોખંડની એડીઓ, બાહુ પર ખણખણતી લાંબી કિરીઓ ને હાથમાં નેજાળા ભાલા, એવી રાજસવારીઓ રાજકોટને સવિશેષ સોહામણું બનાવતી હતી. આ ફેટન પસાર થઈ ગયા પછી પોલીસનું મંડળ ફરીથી બંધાયું ને ચર્ચા ચાલી, વિક્રમપુરના ઠાકોર સાહેબ. નવું પરણેતર. મલાજો આજથી કાઢી નાખ્યો. દેવુબાના તો રૂપ જ બદલી ગયા. રાજનું સુખ કેને કે છે? આ બુઢ્ઢાની સાથે રાજનું સુખ? માનવી: આ હા હા! એક પોલીસે તત્ત્વજ્ઞાન છોડ્યું. માનવી પોતે તો ચીથરું જ છે ને? ના, સી આ છોકરીની સુરત બની ગઈ. ભીનો વાન હતો તેને ઠેકાણે ગુલાબની પાંદડીઓ પથરાઈ ગઈ. મારા બાપ, હા હા હા! એમાં નિસાપા શીના નાખો છો, દાજી? તાલકું તાલકું કહીને તત્ત્વજ્ઞાનીએ લલાટ ઉપર આંગળી ભટકાવી ને રાજસવારી હાઈસ્કૂલના ચોગાનમાં વળી ગઈ. ઘોડાગાડીએ અજબ સિફતથી કુંડાળું ખાધું. પોશાક પહેરવા ખંડની અંદર પિનાકીના કલેજામાં તે વખતે ધરતીકંપ ચાલતો હતો. Thanks for watching. Please subscribe my channel. Thank you.